નમસ્કાર મિત્રો, તારીખ છે 8 ડિસેમ્બર 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ઓછી સપાટીમાં વધુ 50થી લઈને 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુંનું વાવેતર અને ધાણા કરતાં સારા અને નિકાસના વેપારોનો અભાવ બજારમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને અત્યારે જે જીરું બજારમાં કોઈ મોટી જે નિકાસકારોની માંગ નથી, તેના કારણે ઓછા નિકાસકારો અને વેપારો આવે તો બજારમાં એવા અત્યારે સંજોગો નથી અને ડિસેમ્બર મહિનો પૂરો થવા આવશે તેમ વધુ જે જીરુની માંગ થાય તેવી શક્યતાઓ રહેલી છે. અત્યારે જે ચાલુ થઈ જશે, હવે નિકાસના વેપારો થાય તેવા કોઈ સંજોગો નથી. બીજી તરફ જીરું બજારમાં બાયરો અને જે ભારતમાં જીરુની અત્યારે સપ્લાય પૂરી થઈ નથી, તેના કારણે હજી તેજીના એંધાણ દેખાતા નથી. બજારમાં જો વધે તો અત્યારે વેચવાલી સારી છે, પણ ઊંઝા બજારમાં હવે નવેમ્બર અને ડિસેમ્બર 10,000 બોરી આસપાસ આવકો થતી હતી. ધાણા ગયા વર્ષની વાત કરીએ તો પહેલી વાર જોવા મળી હતી અને આ બતાવે છે કે જીરુમાં સપ્લાય કોઈ મોટા અત્યારે વાંધો નથી અને જીરુનો બેન્ચમાર્ક વાયદો છે 21,450ની સપાટી હાલ તો બોલાઈ રહ્યો છે. જીરું બજારમાં તેજીવાળા વર્ગ અત્યારે વધુ જોવા મળી રહ્યા છે અને ગલ્ફ દેશોની માંગ આવશે તો રમઝાનમાં જીરુના ભાવ વધવાની શક્યતાઓ છે અને સુધારાની ચાલ જોવા મળી શકે છે. જીરું બજારમાં નિકાસના વેપારો અને બજારમાં કેવી ચાલ જોવા મળે તેના ઉપર આધાર રહેલો છે. અત્યારે 20 કિલોનો પ્રતિ જીરુના ભાવ છે 4થી લઈને 5,000 રૂપિયા વચ્ચે બોલાઈ રહી. આગામી દિવસોની અંદર હજુ પણ સુધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ તે જીરો લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.